રાજ્યના નાગરિકો સર્વગ્રાહી સમીક્ષા થઈ શકે તે માટે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું હતું આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ વિશેષ ઉપસ્થિતિમાં આરોગ્ય સમીક્ષા કેન્દ્ર નું લોકાર્પણ કર્યું હતું મુખ્યમંત્રી આરોગ્ય સમીક્ષા કેન્દ્ર ખાતે રહેલી વિવિધ આરોગ્ય સુવિધાઓ નું તલસ્પર્શ શિક્ષણ પણ કર્યું હતું મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રીએ ટીબીના દર્દીઓ સાથે ઓડિયો વિડીયોના માધ્યમથી વાતચીત કરી તેમને મળતી માહિતી મેળવી હતી આરોગ્ય સમીક્ષા અલગ અલગ શાખાઓ દ્વારા અમલીકૃત આરોગ્ય લક્ષ્ય સેવાઓને સંકલિત રીતે એક સ્થળેથી નિયમિત ફોલોઅપ નિયત લક્ષ્યાંકોને સિદ્ધ કરવા સમીક્ષા તથા જિલ્લાવાર સેવાઓથી વંચિત રહેલા લાભાર્થીઓ સુધી પહોંચવા ત્વરિત ફીડબેકનું તૈયાર કરાયેલ માળખું અસરકારક સાબિત થશે આ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા લોકોને ઘરે બેઠા ફોન ઉપર આરોગ્યલક્ષી યોજનાઓની માહિતી તથા સ્વાસ્થ્ય સંબંધી પણ સલાહ સૂચન કે પરામર્શ મળી રહે તે માટે આરોગ્ય સમીક્ષા કેન્દ્રના હેલ્થ હેલ્પલાઇન નંબર એકસો ચાર કાર્યરત કરવામાં આવશે તેમજ પીએમજી હેલ્પલાઇન પણ શરૂ કરવામાં આવશે આમ ગુજરાતમાં આરોગ્ય સેવાઓને સુદૃઢ સરળ અને લોક ઉપયોગી બનાવીને જનસુખાકારીમાં વધારો કરવાના હેતુસર બનાવવામાં આવેલા આરોગ્ય સમીક્ષા કેન્દ્ર રાજ્યના નાગરિકો માટે આશીર્વાદરૂપ બની રહેશે